તમારું આકલન શું કહે છે? કેટલા ટકા ભ્રષ્ટાચાર થતો હશે? સરકાર એક રૂપિયો ફાળવતી હોય કોઈ કામ માટે તો તેમાંથી કેટલા પૈસા વપરાતા હશે? એક રૂપિયો એટલે 100 પૈસા, તો શું 100એ 100 પૈસા વપરાય છે સરકારી કામની અંદર? કેટલો ભ્રષ્ટાચાર છે? કેટલા પૈસા એક રૂપિયામાંથી વપરાય છે?
30 પૈસાનું મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં 30 પૈસાનું.
એક રૂપિયો સરકાર ફાળવે એમાંથી માત્ર 30 પૈસાનું જ કામ થાય છે, 70 પૈસા, એવું કહેવા માંગો છો આપ?
હા, અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી.
આપે જેમને સાંભળ્યા તે બીજેપીના જ નેતા છે. બીજેપીની ટિકિટ ઉપર જ બે બે વાર સાંસદ બન્યા છે અને તે અમરેલીના રહેવાસી છે. આજે સુરત હતા, મેં એમની સાથે વાત કરી. એક વ્યક્તિ, એક નેતા એમ કહે છે કે રોડની હાલત એવી છે કે બાય રોડ અમરેલીથી હું સુરત નથી જઈ શકતો, એટલે ટ્રેનમાં જઉં છું.